Hello friends, welcome to my channel Sonu family vlogs. કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો જોત જોતામાં કથાના એક પછી એક દિવસો વીતતા વીતતા આજે ચોથા દિવસે, કથાના ચોથા દિવસ આવી ગયા છીએ અને આજે છે રૂકમણી વિવાહ. તો અમે બધા બહુ સરસ તૈયાર થયા છીએ, પણ હજી થોડુંક રૂકમણી વિવાહની જાન જવાની બધી થોડીક વાર છે, થોડુંક કથાનું શ્રવણ કરવાનું છે. અને અમે અહીંયા જો સભા મંડપમાં આવી ગયા છીએ અને રાસને બધું ચાલુ થઈ ગયું છે અને જો ભાગદોડ કરી અને આમ નમ કેટલા દિવસ થયા બધી તૈયારીમાં તૈયારીમાં મારો પણ જો અવાજ બેસી ગયો છે અને વોઇસ ઓવર કરવો પડે એમ હતો વિડીયાનો, કારણ કે સાઈડના અવાજો આવતા હોય તો એ વિડીયામાં સારું ન લાગે, એટલે પછી આ વિડીયો મ્યુટ કરીને ઉતારું છું. તો મારો અવાજ બેસી ગયેલો છે, તો તમને વિડીયો જોવામાં કોઈ તકલીફ પડે તો દિલથી માફી માગું છું. અને જો અમે સભા મંડપમાં આવી અને સભા બહેનો હોય એટલે તો તમને ખબર જ છે, કીર્તન ચાલુ હોય એટલે રાસ લીધા વગરના રીએ નહીં. એટલે બહેનો બધાને જો કેવો શોખ હોય રાસ લેવાનો, કે કેવો સરસ ગીત ગાય છે, કીર્તન ગાય છે એમ કે મન મોહ્યું છે મોરલીના તાન મારે, બીજું કોઈ નથી તાન મારે. પછી કીર્તન ગવાઈ ગયા અને રાસ લેવાઈ ગયા એટલે આરતી ચાલુ થઈ, કારણ કે કથા ચાલુ થાય, કથા વચાય એની પહેલાં પહેલાં દરેક જગ્યાએ તમને ખબર જ હોય છે કે આરતી થાય છે. તો ભાગવત ભગવાનની અમે લોકો આરતી ઉતારીએ છીએ અને ખૂબ મજા આવી, કારણ કે મારા ફઈજી યજમાન હતા એટલે અમને પૂરેપૂરો અમને લાભ મળ્યો છે. અને નકર પણ અમને મહિલા મંડળમાં છીએ એટલે બધો લાભ મળે જ છે. અને અમે રોજે રોજ બધાને મજા આવે એટલા માટે અમે દરેક દિવસે એક એક નાટક રાખીએ છીએ, ક્યારેક બે નાટક રાખીએ છીએ, તો અમને જેથી લોકોને સભામાં કંટાળો ન આવે અને મજા આવે એમ. એટલે જય સદગુરુ સ્વામી પ્રભુ, જય સદગુરુ સ્વામી એ પણ આરતી કરીએ છીએ. અને સાથે સાથે કે દીવડા જગમગ જગમગ થાય, આરતી કૃષ્ણ કનૈયાની થાય, દીવડા જગમગ જગમગ થાય, આરતી ભાગવત ભગવાનની થાય. એમ કરતાં કરતાં બધા સભામાં બેસી ગયા છીએ અને બેસબરીથી બધા રૂકમણી વિવાહમાં જવા માટેની ઇંતજારીમાં છે કે ક્યારે આ કથા અહીંયા થોડીક સ્તબ્ધ થાય અને ક્યારે આ બધા જાનમાં જાય દાંડિયા રાસ ડીજેની સાથે ધબધબાટી. એટલે હજી કથા શરૂ થઈ છે તો જો ધીમે ધીમે આપણો સભા મંડપ ભરાવા માંડ્યો છે.
આમે પહેલે દિવસે તમને ખબર જ હોય, પહેલે દિવસે એટલા બધા માણસો ન હોય, પણ જેમ જેમ ખબર પડે એટલે તો વાત પૂછોમાં કે આખો સભા મંડપ ભરાઈ જાય, જગ્યા ના હોય તો નીચે પણ બેસવું પડે એવું થાય. એટલે અમારે જો દ્વિતીય પાટોત્સવનું સ્ટેજ કેટલું સરસ રીતે શણગાર્યું છે, કેટલું સરસ રીતે, અને જગ્યા પણ વિશાળ જગ્યામાં, એટલે સંકળાશ જ ના થાય. જો રૂકમણી વિવાહનો મંડપ પણ અહીંયા સરસ મજાનો રોપાઈ ગયો છે, એટલે બહેનોને બેસવામાં પણ સંકળાશ ન થાય, નાટકવાળાને સ્ટેજ પણ મોટું બની રહે. અને દરેક નાટકમાં તમને ખબર જ છે કેટલા બધા પાત્રો હોય, તો જેથી એ પણ સંકળાશ ન થાય અને મજા આવે. એટલા માટે અમે બહાર મેદાનમાં અમારું સરસ મજાનું કથા માટેનું ડોમ બનાવ્યું છે. આ કથા સરસ મજાના ગ્રાઉન્ડમાં સભા મંડપ મોટો બનાવી નાખ્યો છે અને જગ્યા બહુ મોટી છે, એટલે નથી જમવામાં સંકળાશ થાય એમ, નથી કથામાં સંકળાશ થાય એમ. તો જો ધીમે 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 આપણો સભા મંડપ આખો બહેનોથી ભરાઈ ગયો છે. અને કહેતા એટલો આનંદ થાય છે કે આ ભાગવત સપ્તાહ ગમે ત્યાં હોય ને ત્યાં બહેનો છે ને ગમે એટલું કામ હોય ને તો એડજસ્ટ કરીને પહોંચી જ જાય. અને એમાંય આજે તો રૂકમણી વિવાહ એટલે વાત જ પૂછોમાં. અને જો બધાય છાબ લે ને બધા ફઈ કહે કે તમે છાબ લઈ લેજો, એ કે હું ત્યાં સુધી કેમ ઉપાડીશ, કે હું કહું અમે વારા ફરતી વારા, કારણ કે અમારે નાચવું હોય ને ભગવાનની જાનમાં જવું હોય તો અમને હરખ હોય ને, એટલે પછી અમે ત્રણ વચ્ચે એક જ છાબ રાખી, વારા ફરતી વારા બધા જો ડાન્સ કરીએ ને નાચતા નાચતા જાય ને મજા આવે એમ. આવો આનંદ ક્યાંથી? આપણે તો આપણા સગાવાલાના છોકરા છોકરીઓના મેરેજમાં જાય એટલે કેવા રાસ લઈએ, પણ આ તો ભગવાનના મેરેજ છે, આપણે તો ભગવાનની જાન લઈને જવાનું છે, એટલે હરખ કેમ ના હોય, બહુ મજા જ આવે છે હો. અને જો છાપ પછી માથે લઈ લીધી હો, રાસ લેવાતા ને એક હાથે ડાન્સ કરવો હોય એટલે પછી એમ જ ને, એટલે થોડીક વાર માથે છાપ લઈ લીધી મેં તો. મેં કીધું હાલો આપણે આજ તો એવું નાચવું છે, એવું નાચવું છે ને કે ભગવાન રાજી થઈ જાય હો. એવા રાસ લેવા છે, એવા રાસ લેવા છે ને કે આમ અંતરથી આપણને એટલો ઉત્સાહ હોય ને કે એનું શબ્દોથી વર્ણન ના થઈ શકે એમ. જેની તૈયારી સવારથી કરતા હોઈએ કે આપણે આજે રૂકમણી વિવાહમાં જવાનું છે ને બધા ચણિયા ચોરી પહેરજો, બધા ચણિયા ચોરી પહેરજો, એ વાતનું વર્ણન કરવું ને છે એ કંઈક અલગ જ છે એમ. એટલે બધા જો કેવા ભગવાન, જો મારી બાજુમાં સાઈડમાં હમણાં તમે જોયું ને કે માં ઓલા કાનુડો જો સરસ મજાનો તૈયાર થયા છે અને રૂકમણીજીને લેવા જઈ રહ્યા છીએ ને જો ડીજેના સથવારે બધા છોકરીઓ ને બહેનો ને તારે રાસ ચાલુ કરી દીધા છે ડાન્સને.
એમ કહેવાનો મતલબ એમ છે કે આપણે જે સમાજમાં, સંસારમાં આપણા સગા સંબંધીઓના લગ્નમાં જઈએ તો કેવા નાચીએ, કેવા નાચીએ, કેવા તૈયાર થયા હોય. તો આ તો ભગવાન છે, ભગવાનની જાન લઈને જવાનું છે, તો પછી આમાં તો હરખ હોય જ ને. તો જો બધા જ કેવા જો તૈયાર થયા. ને તમને ખબર છે કે આ માથે પાણીની ગાગર લીધી છે એ શું છે? મોસ્ટલી ઝાઝા લોકોને ખબર નહીં હોય કે આ શું ગાગરને લીધી, શ્રીફળ નહીં. તો હું તમને કહું કે જો આ માથા ઉપર અમે ગાગરને શ્રીફળને લઈને જઈએ છીએ એ જળ યાત્રા છે. અમે જળ ભરીને, જે જળ ભરીને લીધું છે ને અમે માથે ગાગેર, એ જળથી ઘનશ્યામ મહારાજનો અભિષેક થવાનો છે. જેટલું પાણી હશે ને એ બધું પાણીથી કાલે પાટોત્સવના દિવસે ઘનશ્યામ મહારાજનો એ જલથી અભિષેક થવાનો હોય. એટલે અમે એમ કહીએ કે અમે બહુ ભાગ્યશાળી છીએ. જે જે બહેનો આ જળયાત્રામાં જોડાણા છે ને એ બધા બહેનો છે ને એ ખૂબ ભાગ્યશાળી છે કે જે પાણી એ ગાગેરમાં ભરીને લઈ જશે ને એ પાણીથી ભગવાન સ્નાન કરશે, ભગવાનને સ્નાન કરાવવામાં આવશે, તો હરખ કેમ ના હોય? અને બહુ ભાગ્યશાળી હોય છે એ જીવો કે જેને આવા સરસ મજાના ભગવાનના કાર્ય કરવામાં વારે વારે એવો મોકો મળે છે. ખાસ કરીને અમે તો એમ કહીએ કે અમે જ ભાગ્યશાળી છીએ કે અમને દર વર્ષે આવો પાંચ પાંચ દિવસનો પાટોત્સવનો લાભ મળે છે, દોડી દોડીને સેવા કરવા મળે છે. સવારે ચાર વાગ્યાના ઉઠ્યા હોય અમે તે સાંજે દસ સાડા દસ થઈ જાય ત્યાં સુધી અમે સતત ભાગમ ભાગ જ કરતા, પણ અમે થાકીએ જ નહીં, અમને કંટાળો જ ના આવે. ગાંઠનું અમને એમ થાય કે આજે એક દિવસ પૂરો થઈ ગયો, બીજો દિવસ પૂરો થઈ ગયો, અમને દુઃખ થવા માંડે કે હમણાં પાટોત્સવ પૂરો થઈ જાય. આજે ચોથો દિવસ છે તો અફસોસ થાય છે કે હવે એક જ દિવસ રહ્યો એમ. તો જો મારા મારા દેરાણીને અમે બધાય છીએ સાથે, અને જો છાબ ઉપાડી છે કોઈએ ને જલ ભરેલા બધી ગાગેર ઉપાડેલી છે ને, એટલે જો એવું ના હોય કે છેક સુધી ગાગેર આપણે પાણીની લઈ જ જાવી, થોડીક વાર મસ્તક ઉપર ઉપાડી લ્યો તમે પાણીની ગાગેર તો પણ એટલું જ પુણ્ય મળે એમ કે એ જલ છે તો એ આપણે થોડીક વાર ઉપાડ્યું હોય તો પણ એટલું જ પુણ્ય મળવાનું હોય. અને આમાં તો રૂકમણી અને કૃષ્ણ બેઠા છે. જો આપણે જાનમાં કેવા શણગારી મોટન જાય એમાં આમાં પણ અમે રૂકમણીને કૃષ્ણને કારમાં બેસાડ્યા છે અને ડીજે ને ફટાકડા અને તારે સરસ મજાના આવા અદ્ભુત દ્રશ્યની સાથે જો જો તમે જો ને તમને આનંદ જ થાય. અમે એટલા હરખાય ને કે અમે કાનુડાની જાનની આગળ આગળ ભાગીને જાય. બધા કે પણ તમે પાછળ રહ્યો, કનૈયાના મોટરને તો વરાજાની મોટરને તો આગળ જવા દ્યો, પણ કોઈ માને બધા પોતપોતાના તાનમાં ગાંડા થઈને નાચતા હોય. જો ભગવાનના કાર્યમાં ઘેલું થઈને નાચવું ને એટલે એ બહુ ભાગ્યશાળી હોય ને એ જ એવું કરી શકે. બાકી તો હું બધાને એમ થાય કે હું આ ગાંડા કાઢે છે આવા, પણ ખરેખર એ ભગવાનના કીર્તનમાં એવા ગુલતાન થઈ ગયા હોય ને કે એને પછી છે ને કંઈ ખબર ન હોય. એટલે પછી થોડીક વાર હું ફ્રી થઈને મારે રાસ લેવાતા, એટલે પછી મેં મારી દેરાણીને આપી દીધું. અને રાસ લેવાની મજા આવે, થોડીક વાર આપણે ઠેકડા મારી લઈએ ભગવાનની જાનમાં, આપને રાસ લેવા પાછું કેદી એક વર્ષ પછી મળશે. આમ તો જો કે અમને વર્ષો વર્ષ આવો લાભ મળે જ છે રૂકમણી વિવાહનો અને નંદભૈયાનો, ખબર ને કાપડું ને પેરણું, તમારો બ્લોગ જોયો હોય તો તમને ખબર હશે કે કાપડું ને પેરણું પહેરીને અમે કેટલાય બેનો મંડળના તૈયાર થયા હતા અને નંદભૈયો ઉજ્યો હો જોરદાર. અને સાથે સાથે અમે બધા તો જો નાટકમાં હોઈએ એટલે નાટકમાં તૈયાર થવામાં જ કેટલો સમય વયો જાય, કારણ કે લેડીઝને જેન્ટ્સ થવું ને એટલે એ બહુ અઘરું એમ. પણ લોકોને મજા આવે હો જોવાની, એમ કે કે વાહ તમારું મંડળ એટલે મંડળ. હું કહું અમારું મંડળ નહીં, અમારા સાંખ્યોગી માતાને એ એનો આભાર માનીએ અમે તો, કે જેને અમને આવી સરસ મજાની પ્રેરણા આપી, જેને અમને આવા જાગૃત કર્યા, ઉત્સાહિત કર્યા કે તમે લોકો નાટકમાં રહ્યો, નાટક કરીએ એટલે બધા બહેનોને કથા સાંભળવાળાને ગમે અને એનો મહિમા સમજાય. તો અમે તો અમારા સાંખ્યોગી માતા જયશ્રીબા, કૈલાસબા, દક્ષાબા, અપેક્ષાબા, માનસીબા, માનસીબેન, આ બધાના અમે ખૂબ આભારી છીએ કે જેના લીધે અમને આવો સરસ મજાના પ્રસંગોનો પૂરેપૂરો લાભ મળે છે. અને એક વખત નહીં, હર વખત દર વર્ષે અમે આવી જ એન્જોય કરીએ છીએ. દર વર્ષે અમે આવા જ દોડમ દોડી કરતા હોઈએ ભગવાનના અર્થે, અને અમને બહુ મજા આવે છે અને અમે કંટાળતાય નથી. ગાંઠનું અમને એમ થાય કે આ પૂરું થઈ જાય ને એટલે અમને ઘરે ગમશે નહીં એમ. એટલે જો જાન બહુ છેટેથી લઈ આવવાની હતી, એટલે આ બધાને બહુ રાસ લેવાનો મોકો મળી ગયો, કારણ કે બહુ દૂરથી જાન આવતી હતી એટલે ત્યાં સુધી જાય ને પછી આવીએ એટલે સમય ઘણો વ્યતીત થઈ જાય. હવે એમ કરતાં કરતાં જાન આવી ગઈ સભા મંડપમાં. જુઓ એટલે જાનમાં એટલા હતા અને અહીં માંડવિયામાં ભરચક છે ને અમે જાનૈયા જોવો તો ખરી એટલું માણસો છે, એટલા માણસો છે, હજી તો અંદર છે. અને રૂકમણીજી જો તૈયાર થઈને ઊભા છે અને મંડપમાં આવી ગયા રૂકમણીજી અને એને ભગવાન કનૈયા, જય કનૈયા લાલ કી. તો કૃષ્ણ અને રૂકમણીના વિવાહ થઈ રહ્યા છે ત્યારે જેમ કે આખું સભા મંડપ ગોકુળિયું ગામ બની ગયું હોય એવું દ્વારકાધીશની જાનમાં કોને જવાનો હરખ ના હોય. આમ તો જો કેવી તો ભગવાનની છાબ આવી છે, કેવું તો એમાં ઘરેણાં આવ્યા છે. અને આ જો અમારો કાનુડો કેવા દાંત કાઢે છે, કેવા રાજી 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 છે હો. અને આ બે બહેનો પણ બહુ ભાગ્યશાળી છે કે કૃષ્ણ અને રૂકમણી બન્યા.
એનું કેટલું પુણ્ય હશે, એને ઓલા જન્મનું કેટલું પુણ્ય હશે કે બે બહેનો, એક રૂકમણી અને એક કૃષ્ણ બન્યા. હે, કહેવાય છે ને કે અનેક જન્મોના પુણ્યનો ઉદય થાય ને ત્યારે મંદિરનું પગથિયું ચડીએ. તો આપણે તો ભગવાનનું કેટલું કર્યું હોય છે ત્યારે આપને આવા સારા સારા પ્રસંગનો લાભ મળે. આપણને કે આપણે આપણે કયા ખાતાનો જીવ હોઈશું કે આપણને આવા સરસ મજાના પ્રસંગો જોવા મળે છે, આપણા હાથે આવા પ્રસંગો થાય છે અને આવા પ્રસંગોમાં આપણે સહભાગી બનીએ છીએ એમ. જો હો, બાકી આમ આપણે અલૌકિક લગ્નમાં કેમ કન્યાને ઊંચા કરે કે હાર પહેરાવો ને ઓલો વરાજો કે અમે ઊંચા કરી લઈએ, અમે કહીએ અમે કન્યાવાળા છીએ, જો તમે અમે કેવા ઊંચા કરી દઈએ તો કેમ પહેરાવાય છે હાર. એમ મસ્તી કરી મસ્તી કરી કે વાત પૂછો માં હો. અને એમ ધીમે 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 રૂકમણી અને કૃષ્ણના વિવાહનો નો સમય ધીમે ધીમે વ્યતીત થતો જાય છે. અને બધા જો જાનૈયા માંડવિયાન બધા બેસી ગયા છીએ. અમે બહુ રાસ લીધા તો અમે પછી કે હવે હાલો, હવે આપણે શાંતિથી બેસીએ અને કૃષ્ણના વિવાહ જોઈએ, આપણે તો જાનૈયા છીએ. એટલે બધા પોખણા થઈ ગયા ને મંડપમાં આવી ગઈ જાન ને હવે પરણેતરા ચાલુ થઈ ગયા છે. એટલે હવે એમાં એક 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 વિધિ ચાલુ થાય. હમણાં ભગવાનના લગ્નના ગીત ગવાય છે જો કૃષ્ણના. અને ધીમે ધીમે હવે આમ તો બોલી બોલીને મારો અવાજ બહુ બેસી ગયો છે. છેલ્લા કેટલા દિવસ થયા અવાજ થતો હોય, બધાની હારે બોલ બોલ થતું હોય ને એટલે અવાજ બેસી ગયો છે, એટલે મને બોલવામાં થોડીક તકલીફ પડે છે. પણ આ વિડીયો બધાને જોવો હોય, બધા વિડીયો જોવા માટે આતુર હોય, એટલે મને એમ થાય કે ચાલો, આ બધા ઘણાએ કીધું કે રૂકમણી વિવાહનો વિડીયો ક્યારે મૂકશો, પણ મેં કીધું કે મને આમાં કંઈક એડિટિંગ કરવા દ્યો, ટુકડે ટુકડે આ બધા વિડીયા ઉતાર્યા હોય, પ્લસ મારો અવાજ એ બેસી ગયો છે ને વોઇસ ઓવર કરવું પડશે. એટલે પછી મેં કીધું હા મૂકી દેશું હમણાં જ બધા જ, કારણ કે મંડળના બહેનો બધા રાહ જોતા જ હોય કે આ રૂકમણી વિવાહનો વિડીયો ઉતાર્યો. ધ્રુવ ધ્રુવનું નાટક આવી ગયું, પછી વામન ભગવાનનું નાટક આવી ગયું, પછી કૃષ્ણ જન્મ ઉત્સવનું નાટક આવી ગયું, તો હવે રૂકમણી વિવાહનો વારો આવ્યો, એ કેદી મૂકવું છે? કીધું મુકાઈ જશે. તો મિત્રો, જો તમે વિડીયો પહેલી વખત જ જોતા હો ને તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને તમારા ગ્રુપમાં શેર કરી દેજો, જેથી આવા અલગ અલગ પ્રકારના તમને વિડીયો જોવા મળશે. અમારા મંડળ, અમારા મંદિરની અંદર જે કાંઈ પણ પ્રવૃત્તિ થતી હશે એના પણ વિડીયો મારા ચેનલમાં જ મૂકવામાં આવશે. જેમ કે એકાદશીની સભા છે, પહેલી તારીખની સભા છે, આવા પાટોત્સવો છે, એવા અનેક પ્રકારના વિડીયો તમને જોવા મળશે. તો ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને પણ આ લાભ મળે, ઘરે બેઠા ભગવાનના દર્શન થાય, આવા સરસ મજાના નાટકો જોવા મળે.
તો આજે તો રૂકમણી વિવાહ હતા ને એટલે એક પણ નાટક નહોતું, કારણ કે સમય જ ન રહે નાટકનો, કારણ કે રૂકમણી વિવાહમાં વાર જ એટલી લાગે. સમય એટલો વ્યતીત થઈ ગયો છે, એટલો વ્યતીત થઈ ગયો છે કે બપોર પછીના ચાર વાગ્યાના રૂકમણી વિવાહ ચાલુ થયા હતા, જાન ગઈ હતી. અત્યારે સાંજના સાડા આઠ થયા છે, પણ હજી રૂકમણી વિવાહ પૂરા થયા નથી. તો વિચારો કે આ સમય દરમિયાન બીજો કોઈ નાટક કે ભજવવાનો કોઈ ટાઈમ રહેતો જ નથી. આપણે તો આજે આખો દિવસ રૂકમણી વિવાહ જ જોવાના છે, માલવાના છે. તો અમારો યજમાન પરિવાર છે ને એ પણ બહુ લોઠો છે એમ. એને દાન પુણ્ય કરવામાં કંઈ બાકી જ નથી રાખ્યું. અમારા મહિલા મંદિરમાં એટલું દાન કર્યું છે યજમાન પરિવારે, એટલું દાન કર્યું છે, ગૌદાન કર્યું છે, ગીર ગાયોનું દાન કર્યું છે, સુવર્ણ દાન કર્યું છે, ચાંદીનું દાન કર્યું છે. અને ગીર ગાયોનું તમે વિચારો, ગીર ગાયું તો કેવી હોય, તો ગીર ગાયોનું પણ દાન કર્યું છે. એટલે અમારા મંદિરમાં તો ભગવાનની અઢળક કૃપા છે. ભગવાન આવ્યા પછી તો અમારે બધાને આનંદ આનંદ અને આનંદ જ છે એમ. તો સારું, ચાલો આપણે આ લગ્ન ધીમે ધીમે અહીંયા વધામણા જો ચાલુ થઈ ગયા છે, તો ધીમે ધીમે આ રૂકમણી વિવાહ અહીંયા પૂરા થાય છે. થોડું ઘણું હજી વાર લાગશે, પણ હવે વિડીયો કેટલોક ઉતાર. તો સારું, ચાલો, બધાને વિડીયો જોયો તે બદલ thank you. તમારા ગ્રુપમાં શેર કરજો. બધાને ભાવથી જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.